હર હર મહાદેવ
હર હર મહાદેવ.
મહાદેવ હર. અરે અરે હા હા, સોરી, તમને લોકોને ખ્યાલ નહીં હોય, બાએ આજે બાપુજીને શાંતિ આપી છે. આજથી બા મૌન વ્રત લે છે.
આજથી નહીં, આજે
એટલે આજે આજે લઈ લીધું છે. કેટલા, છ મહિના, એક મહિનો, એક જ દિવસ, એક જ દિવસ ખાલી જિંદગી જીવવા દેશું એમને. ચાલો, ગુડ મોર્નિંગ અંબા અંબા. નાસ્તો થઈ ગયો તો હાલો, નથી કરવાનો? ઓકે, એક જ દિવસ છે એમની પાસે.
સાંજે સાત થી આઠ વાગે છે.
વેફર ચટણી સુધી આ લોકોએ શરૂઆત કરી છે દિવસની.
અને તમે છે નથી કરી?
હું તો કેળાથી કરું છું. જો
ખાઈ લીધી વેફર ચટણી.
થોડુંક હેલ્થનું ધ્યાન રાખો, આ બધું કુદરતે આપ્યું છે એ ખાવાનું રાખો. એન્જિન ઓઇલમાં તળેલા વેફર ચટણી ને ઓલું ને ઓલું ને બધું ખા ખા કરવો છો આખો દિવસ.
થોડીક વાર પેલા જોયો હોત બ્લોગ તો ખબર પડત. પેલા વેફર ચટણી ખાઈ લીધી, હવે કેળું ઊંધું આવ્યું.
રો ફૂડ પેલા ખાવાનું એને બદલે પછી. બોલો, ધોયેલું જ છે કેળું.
ઓકે, હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર ને અમે જઈએ છીએ મહાદેવની પૂજા કરવા. તમારે કાંઈ કેવું છે?
લિફ્ટ આવી ગઈ.
બા બાયણું બંધ કરી દો. ક્યાં છે મંદિર? નીચે જ?
હા, સામે છે ને, નજીક થઈ મંદિરે જાય.
ઓકે.
પછી પેટીસ બનાવી છે ને આવીને.
હમ પાછળ અહીંયા નવું મંદિર બન્યું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ હતી અને અમારી સોસાયટી આગળ જ છે. ત્યાં અત્યારે પૂજા કરી અમે લોકોએ. હવે જાય છે પાછા ઘરે. સરસ બનાવ્યું.
મંદિર સરસ છે.
બા અને રિયા આવ્યા હતા અહીંયા, પ્રાણ પ્રતિષ્ઠા હતી ને ત્યારે.
હમ
તડાફડ તડાફડ.
હું તો વાંચે ને ડખો થઈ જાય પછી, ખબર હે, વિડીયો વિડીયોમાં.
તમે જોઈ શકો છો ભાઈ, અમે બધા ભેગા થઈને મહેનત કરી છી.
ઈ પેટીસ કેવી મીઠી લાગે પછી. હે રિયા?
અને આ રીતે તમે પણ આ રીતે સંપીને બનાવજો,
હાલો ભાઈ, તેલ આવી ગયું છે.
હાલો,
આનો સ્વાદ અલગ હોય.
ગરમ ગરમ જો ધુવાણા નીકળે છે, સાથે મીઠી અને ખાટી ચટણી છે. હવે ધીરે ધીરે હજી પેટીસ તો ઉતરે જ છે, પણ ધીરે ધીરે બધા શૂટ કરતા જાય છે અને ખાતા જાય છે. એક સાથે પેટીસ ઉતરી જાય ને એટલે બધા સાથે આજે બેસી જશે જમવા. અને મારે પાછું જવાનું છે હમણાં વિડીયો શૂટમાં, એટલે ફટાફટ હવે જમી લઉં, કેમ કે વાગ્યા છે બપોરના ત્રણ. જોરદાર બની છે પેટીસ. તમે લોકો કેવી રીતે બનાવો છો એ કમેન્ટ જરૂરથી કરજો. પરાગ સાતા આપણા મોટા ભાઈની ચેનલ ઉપર રેસીપી વિડીયો આવશે ટૂંક સમયમાં, વધીને ત્રણ ચાર દિવસમાં. અને એકદમ ડિટેલમાં આ રેસીપી બતાવી છે અને હંડ્રેડ પર્સન્ટ તમને બહુ મજા આવશે. કેમ કે બહાર તો આપણે જોઈએ ને તો બટેટાનું સ્ટફિંગ વધારે હોય, પણ આમાં તો દાડમ, કાજુ, કિસમિસ, ટોપરું બધું જ નાખ્યું છે અને બહુ ટેસ્ટી બનાવી. જમી લો. ત્યાં ખુલે ન એમ ન હોય તો પછી હમણાં આગળ લો, પછી બે છે ખુલે એમ છે. ટી શર્ટ વાળું પહેરવું હોય તોય કહેજો, જેમ કેમ ડિસ્પ્લેમાં રાખ્યું.
આમાં ટી શર્ટ નાખી દઈએ તો આ પીચ વાળું.
હમ હમ બરાબર છે.
હવ, પરફેક્ટ.
ફૂલ જોજો, ફૂલ. કેટલી જોડી ટ્રાય કરી, એટલે હું લેવા નીકળી ત્યારે નથી ટ્રાય કરતા.
આ જો બ્લેક પહેરો.
હા, ઓકે. પાછળ જે નો નેક્સ્ટ છે ને ત્યાં અમે અત્યારે શૂટ પતાવ્યું. એકચ્યુઅલમાં વાઇડ એંગલ કરી નાખ્યો. એકચ્યુઅલમાં જ્યારે ક્યાંક ખરીદી કરવા નીકળ્યા હોય, ખરેખર લગ્ન હોય, ફરવા જવાનું હોય, ત્યારે આટલા કપડાં ન બદલાય. હોય જ્યારે આ પ્રોડક્ટનું શૂટ હોય, કપડાં બદલવાનું ને એ બધું બહુ ઝાઝું થઈ જાય, પણ થાકી જવાય.
ટાઈમ એ વધારે જાય છે.
પણ કાંઈ વાંધો નહીં, ચાલે રાખે. હું તો એન્જોય કરતો હોય, કેમ કે કામ છે અમારું. હવે અમે અહીંથી નીકળીએ છીએ. અત્યારે ક્રિસ્ટલ મોલ છીએ અમે. વરસાદ ફૂલ અંધારો છે, ધીમો ધીમો ચાલુ છે. વાગ્યા છે સાંજના સાડા પાંચ.
આજે કઈ રસોઈ નથી એટલે હું ને દીદી આવ્યા છીએ શોપિંગ કરવા. દીદીને કરવી હતી થોડીક શોપિંગ, એટલે અમે લોકો આવ્યા છીએ ગો કલર્સમાં. ચપ્પલ પહેરીને હશે નથી.
પાછો ડેન્ટિસ્ટ પાસે આવ્યો હતો, એમને બોલાવ્યો હતો એટલે, અને ઓફિસે કામ હતું એ બધું પતી ગયું. અને ડેન્ટિસ્ટનો ફોન હતો તો ત્યાં આવ્યો હતો. અને લાગી છે ભૂખ, કેમ કે ઉપવાસ તો હું કોઈ દિવસ રહેતો નથી. આ શૂટ હતા એ કેન્સલ કરી નાખ્યા ઉપવાસના, ઉપવાસના શું સોરી ફૂડના, કેમ કે મારે આ જનરલી સૌથી વધારે પ્રોબ્લેમ હોય કે ભાઈ જો હું કાંઈ રહ્યો હોય તો કાંઈ બી ટેસ્ટ તો મારાથી થાય નહીં. મારું કામ જ એ છે કે કાંઈ બી ટેસ્ટ કરવાનું. એટલે ઠીક છે, આજનો દિવસ બહુ સારો ગયો ટૂંકમાં. મહાદેવ હર ફીલ ગુડ આવે આપણને. હું તો મને ખ્યાલ છે કે ભાઈ જેટલા તમે ભૂખા રહ્યો એટલું સારું છે, પણ અત્યારે લાગી છે ભૂખ, મને ખ્યાલ છે એ ખોટી ભૂખ કહેવાય, પણ હવે આદત છે મજબૂર એના જેવું નીકળી છે રાજકોટ, નીકળું છું હવે ઘરે જવા માટે.
દીદીનો પગ નાનો, એટલે અમને શૂઝ ની નાની નાની સાઈઝ એ નાની થાય.
સૌથી નાની સાઈઝ, મોટામાં નાની.
અને અમારા કપડામાં કપડામાં કેવું સારું, કિડ્સ સેક્શન ના કપડા દીદીને થઈ જાય.
એ ચાલે, શૂઝમાં થઈ જાય.
કેટલી વેરાયટી મળે કલરમાં,
મેં મેં એક બ્રાન્ડ છે ને યુએસ થી મંગાવી હતી ને, તો એને કિડ્સના ઓલામાંથી જ મને સિલેક્ટ કરીને આપી હતી.
કેવું સારું કિડ્સમાં ઓપ્શન છે છે તમારી પાસે.
હા, તમે પહેરો તો ખાલી, પછી તમને છે ને આટલી કાપી દઈશું. ખાલી તમે પહેરો એટલે ખ્યાલ આવી જશે. હું કાપી દઈશ ને પછી તમને ખબર પડી જશે.
શું છે?
હા, બેઠા.
બીજા ગ્રાહક આવી ગયા છે અમારા ભેગા ખાવા માટે, અને આ લોકો બે બહારથી આવ્યા, મારા માટે ભેળ બનાવે છે છેલ્લી અડધી કલાકથી,
અડધી કલાક એમ, અડધી કલાક
એક એપિસોડ પૂરો થયો છે, એ પેલી એડવર્ટાઈઝ આવી,
આવી એને થયો ટાઈમ નથી થયો.
તો પંદર મિનિટ
દસ મિનિટ કઈ નથી થઈ હજી.
હવે બસ કરો બે. ઓમ તમે આખા દીમાં કેટલી ભેળ વેચી શકો બેન?
શીતલ,
ન વેચી શકો, આ મારું કામ નથી, જન્મજાત કામ નથી.
અંદાજે તોય કેટલી, દસેક વહી જાય આખા દીમાં?
ના,
કોઈની કમેન્ટ હતી તમારી બેન બહુ ઓછું બોલે છે વિડીયોમાં, કેમ નથી આવતો? કેવો દીદી?
અરે આવો અમને મળો એટલે ખબર પડે.
સરેરાશ તો ઓછું જ બોલું છું તમારા બધાય કરતા.
ટ્રુ ટ્રુ,
હું છે ટ્રુ ટ્રુ.
એ ઓછું જ બોલે છે બધાયથી.
અને તું સૌથી જાજુ.
તમારાથી બીજો નંબર મારો થઈ ગયો.
ચાલ, દાડમ નાખવું છે?
વાહ વાહ,
દાડમ
નાખ દ્યો, પડ્યું છે ને ફોલેલું.
હમ
છે છે.
દૂધાળીનું પડ્યું જ પડી હું મારો દાડા ફ્રીજમાં.
આમ જોવો તો પાછળ એ લોકો એમ કહે છે કે તમારી દીકરી કાંઈ બોલતી નથી, બહુ ઓછું બોલે છે.
હમ
શું કહેશો?
સૌથી વધારે ઓછું બોલે છે એ હકીકત છે.
પણ પણ
જરૂર પૂરતું જ બોલે છે એમ કહી દો ને બાપુજી.
મારી જેમ જરૂર પૂરતું બોલે.
અહીંયા ન બોલ્યા, આગળ કઈ બોલ્યા નહીં.
અમારા વિશે ન બોલે બાપુજી કઈ.
મારા બાનું તો એનું
તમે બા ને તમારા વિશે પૂછો તો નિબંધ આપશે.
બાનું મન ચાયું એ એ એનું આજે ઓલું મૌન વ્રત છે, મૌન વ્રત છે એમનું.
મૌન વ્રત છે ને તમે કરો
તૂટી ગયું, છ વાગે પૂરું.
પૂરું થઈ ગયું.
તોડાવો છો તમે.
નાખવામાં
ફરાળી ભેળ રેડી.
આજનું એમનું મૌન વ્રત કેટલી વાર તૂટી ગયું પૂછો તો. કેમેરો એ બાજુ.
એ આ તો પેલું ટેસ્ટ મેચ હતી એના જેવું છે.
આ ટેસ્ટ મેચ હતો કે ફાઇનલ રાઉન્ડ નતો બા મૌન વ્રતનો. એમ કે છે કેટલી વાર તૂટી ગયું પૂછી જુઓ. ફિનાલે પછી છેલ્લા સોમવારે હોય.
હું બપોરે બધા જમતા હતા ને અંદર ગયો તો જોર જોરથી પાઠ વાંચતા હતા. મૌન વ્રત નથી? હા, સારું તો યાદ કરે પાછું એ બોલી જ મને કે પછી આવી પાછા બહાર જમી લીધું તો એ કે બા મૌન વ્રત. હા હા, ભૂલાઈ ગયું.
પાછા આખી જાય કેડા બેડા કઈ ન રહેવાનું હોય, શરદી થઈ જાય બાયવા ઘરે છે ને કઈ બોલી ન શક્યા. મેં બા મૌન વ્રત છે.
બે સાઈડે વાતો કરી હતી. હા, સાંજે ગેસ ગેસ હા
કોની યારે?
ગેસ આરે.
ગેસ આવી.
હમ
તમારું તમને ભાવશે કે સ્ટીલ?
સ્ટીલ જોશે.
લઈ લ્યો,
ટેન્ડર કોકોનટ મંગાવ્યો છે. વિચાર કરો, આ લોકોને ડિસ્પોઝેબલ કપ આવા નાખવાનું કીધું હતું. આટલા સારા પૈસા લે છે પણ એ કોઈ કાંઈ નાખ્યું નહીં. કેવી સર્વિસ કહેવાય એમ.
લઈ લ્યો સ્ટીલ. દીદી આ લ્યો.
છે.
હમ
હમ.
હમ આજે આખા દીમાં કાંઈ તમે બીજી ચર્ચાઓ નથી કરી, અમારી યારે પાર્ટિસિપેટ બહુ નથી કર્યું, છેલ્લે આઈસ્ક્રીમમાં કર્યું બધા યારે. હમ
હા,
હા
મારે ખાવાનું નહોતું ને એટલે બપોરના.
હા હા હા,
શું ખાવાનું હતું તમારે?
આ સોમવાર રહી હતી.
તમારે શું ખાવાનું હતું બા?
હમ.
ખાવાનું શું હતું તમારે?
બપોરના ક્યાં કઈ ખાવાનું હતું?
હા, પણ તોય તમે કાંઈક તો ખાધું હશે ને?
બિચારા કાંઈ નથી ખાધું.
કેળા ને પેડા. એક કેળું ખાધું ને બે પેડા ખાધા,
બસ
બીજું કઈ નથી ખાધું આખા દીમાં.
રોટલી બનાવી હતી ને ત્યાં.
સોમ સોમ પ્રદેશ રહી હતી, સોમ પ્રદેશ.
એ તો સાંજે એકટાણું કહેવાય, ખીર રોટલી.
એમ.
સાંજે એકટાણું કરવાનું.
હા, એક ખીર એ ભેગી થોડીક જરાક ખીર, રોટલી જરાક અમથી.
સાંજે ખીર, સાંજે ખીર.
રોટલી ખીર.
હમ.
અને
રાતે ખીર ને રોટલી, ખીર શંકર ભગવાનને ધરાવીને પછી જમવાનું.
હમ.
શંકર ભગવાનની હારવાર એના ભક્તોનો જે દિવસો આવ્યા છે. ચાલો, આ વિડીયોને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.